ઠાકોરજીનો સ્પર્શ થયો તેટલા માટે. જો હવે ભાગવતમાં છે ને વિચાર કરવા જેવું આ જ છે કે પૂત એટલે શું અને ના એટલે શું. જો પૂત એટલે પવિત્ર અને ના એટલે શું? નિષેધાત્મક શબ્દ છે, નથી. અને પવિત્ર શું નથી? મહાપ્રભુજી સુબોધિનીમાં કહે કે અવિદ્યા જે કહેવાય એ અવિદ્યા એ પવિત્ર નથી. મોટાભાગે આપણે એમ કહીએ ને કે આપણે વિદ્યાને શું સમજીએ? વિદ્યા એટલે મહારાજ ભણવાનું. અચ્છા, ભણવાનું તો ક્યાં આગળ ભણવાનું? તો કે મહારાજ આપણે સ્કૂલમાં જઈએ, કોલેજમાં જઈએ, યુનિવર્સિટીમાં સરસ મજાનું એડમિશન લઈએ, એને ભણવાનું કહેવાય. હવે સાચું બોલો, સ્કૂલોમાં અને કોલેજોમાં કે યુનિવર્સિટીમાં આપણને જે ભણાવે છે એ શું ભણાવે છે? આપણે કહીએ ને કે મારો છોકરો બીએ કર્યું, એમઈ કર્યું, સીએ કર્યું, આઈપીએસ બન્યો, પણ એ બધા દ્વારા તો ખાલી અર્થોપાર્જન કરવાનું શીખવાડે છે, પણ જીવન જીવવાનું, how to live the life, જીવન કેવી રીતે જીવવું, બોલો એ કોણ શીખવાડે? આપણે સ્કૂલમાં જઈએ તો હવે તો સ્કૂલોમાં ઘણી વખતે મને એમ થાય કે જ્યાં જાઓ એટલે બસ એક સ્પર્ધા, એક કોમ્પિટિશન, કેટલા પર્સન્ટેજ લાવવા કે આ લાવવું, એ વિદ્યા નહીં. અમે જ્યારે બહુ નાના હતા ને ત્યારે એક નાનું સરખું સૂત્ર ઘણી વખતે સ્કૂલમાં બોર્ડ ઉપર ઘણા લોકોએ વાંચ્યું હશે, કદાચ યાદ હોય કોકને, કે વિદ્યા વિનયેન શોભતે. વિદ્યા શેનાથી શોભે છે? વિનયથી શોભે છે. અને વિદ્યા એટલે શું? સાચી વિદ્યા એ કહેવાય કે જે માણસને શું કરે છે? તારે છે. સાચી વિદ્યા એ છે કે જે માણસને મોક્ષ અપાવે. સાચી વિદ્યા એ છે કે જે માણસને ધર્મના માર્ગે લઈ જાય છે. એટલે મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે અવિદ્યા એ સાક્ષાત પૂતના છે. પૂત શબ્દનો ફરીથી તમને વાત કહું કે પૂત એટલે જે પવિત્ર નથી તે. તો મનને જ્યારે વિશુદ્ધ આપણે કરીએ તો શું કહે છે કે પૂતના ચરિત્રની કથા જે કહેવાય ને એ સાર્થક બને. એટલે જીવનમાં સારી વિદ્યા આપણા જીવનમાં પ્રાપ્ત થાય એનો મનોરથ આપણે કરવો જોઈએ. ઘણા મનોરથ આપણે બહુ કરીએ પણ અંતઃકરણની શુદ્ધિના મનોરથ કોઈ આજ સુધી કરતું. અને સત્સંગમાં એવું સામર્થ્ય છે.